હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 25/09/2024ને બુધવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીએ છીએ. તેમાં Rajkot marketing yard, Botad marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1105. ચણા તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1350 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1100 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. વરિયાળી તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 390 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2585 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 598 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5110 રૂપિયા. આ હતા બોટાદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું jamanagar market yard na bajar bhav. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું રાયડો, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1139. એરંડા તો તેના નીચા ભાવ 1060 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1238 રૂપિયા. શીણા તો તેના નીચા ભાવ 1180 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1450 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1070 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1580 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675. તુવેર તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1535 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1380 રૂપિયા.
અજમો તો તેના નીચા ભાવ 1690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2780 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 720 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5135 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 355 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 950 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 205 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 455 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2685. ઘઉં તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 560 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 2500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5290 રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1251. ચણા તો તેના નીચા ભાવ 1301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1446. અડદ તો તેના નીચા ભાવ 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1591 રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1661 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1441 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2131. ધાણા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 791 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 915 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 931 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2651 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 526 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 672 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1601 રૂપિયો.
જીરું તો તેના નીચા ભાવ 3901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5001 રૂપિયો. પછી આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. રાયડો તો તેના નીચા ભાવ 1040 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1157 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1191 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1237 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1310 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1460. રજકો તો તેના નીચા ભાવ 4500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5225 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1251 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1692. મેથી તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1364. અડદ તો તેના નીચા ભાવ 1360 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1820 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1375 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650. તુવેર તો તેના નીચા ભાવ 1650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2070 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2201 રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 905 રૂપિયા. પછી વાત કરીશું જુવાર, તો તેના નીચા ભાવ 741 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 826 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 3231 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5000 રૂપિયા પૂરા. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3690 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. પછી વાત કરીશું ઘઉં, તો તેના નીચા ભાવ 535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1437 રૂપિયા.
કપાસ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1650 રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5030 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા. તેમાં Rajkot marketing yard, Botad marketing yard, Gondal marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. અમારી ચેનલની અંદર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપવામાં આવે છે. આ વીડિયો જોવા બદલ આપણને આભાર.